અમદાવાદના ઓઢવ સ્મશાનમાં પહોંચી News Capitalની ટીમ. લાકડાને લઈને સામે આવેલી બેદરકારીને લઈને રિયાલિટી ચેક કર્યું. શરમજનક ઘટનાના 24 કલાક બાદ પણ લાકડા બહાર પડ્યા રહ્યા. સ્મશાનમાં કામ કરનારા લૂલો બચાવ કરતા દેખાયા. દોષનો ટોપલો પણ પાર્થિવ દેહ પર ઢોળી રહ્યા છે. વ્યક્તિની બોડી આધારે સળગાવવામાં વાર લાગતી હોવાનું કહી રહ્યા છે.
કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશનની બેદરકારીના કારણે આપણે અંતિમ વિદાય પણ વ્યક્તિને સારી રીતે નથી આપી શકતા. આનો જીવતો દાખલો જે છે તે ઓઢવ સ્મશાન ગૃહમાં સામે આવ્યો છે. 4 જેટલા જે ગતરોજ સ્વજનોના મૃતદેહ લાવવામાં આવ્યા હતા, તેમાંથી મોટાભાગની લોકોની જે અંતિમ સંસ્કાર જે છે તે વ્યવસ્થિત ન થઈ શક્યા, કારણ કે જે લાકડો હતું તે ભીનું હતું અને ભીના લાકડા હોવાના કારણે જે વ્યક્તિના અંતિમ સંસ્કાર 1-2 કલાકની અંદર થવો જોઈએ તે 5-5, 6-6 કલાક થવા છતાં પણ જે છે તે થઈ શક્યો ન હતો. આજે પણ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. એક વ્યક્તિ જે છે તે સ્વજનને લાવવામાં આવ્યા છે, તે પણ છેલ્લા ઘણા સમયથી રાહ જોઈ રહી છે કે તેમનું જે છે અંતિમ સંસ્કાર જે છે તે અગ્નિદાહ જે છે તે વ્યવસ્થિત રીતે થાય, પંચમહાભૂતમાં વિલીન જે છે થાય, પરંતુ હજુ સુધી 3થી 4 કલાક જેટલો સમય વીત્યો હોવા છતાં પણ જે છે તે તેમને પંચ મહાભૂતમાં વિલીન જે છે તેમની મૃતદેહ જે છે તે થયો નથી. એના લોકો સાથે વાત કરશું, જાણશું કે કયા પ્રકારની વ્યવસ્થાઓ હતી અને કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. આપણી સાથે કોન્ટ્રાક્ટર, તેમની સાથે પણ વાત કરશું.
ખાલી અમારે એક જ માણસ ઊભો હતો બાંકડો લઈ.
મિત્ર, કેમ વાર લાગી રહી છે, શું કારણ છે?
એમને વિધિ બાકી છે એટલા માટે.
લાકડા ભીના છે?
ભીના છે પણ સળગી રહ્યું છે, બોડી તો વ્યવસ્થિત સળગી છે ને, એમને વિધિ બાકી છે એટલા માટે રોકી રહ્યા છે એમને.
કાલે જે પ્રકારની ઘટના ઘટી કેમ બની હતી અહીંયા લાગે?
એમાં એવું છે, સળગતી જ હતી, સબ સળગતું જ હતું, બરોબર. એમને જાતે લાઈન બધું નાખેલું છે.
લાકડા ભીના હોય શું તકલીફ પડે?
લાકડા ભીના હોય તો અમે વ્યવસ્થિત સળગાઈ આપવાનું અમે કહીએ છીએ ને પબ્લિકને કે અમે સળગાઈ આપીશું. આ તમારી સામે રહ્યા બોડીવાળા, એમને પૂછી લો કે શું એમને.
જે વસ્તુ 2 કલાકમાં થઈ જાય 5-5, 6-6 કલાક થતા હોય છે.
પણ એ તો અમુક બોડીમાંથી પાણી છૂટતું હોય તો થોડો ટાઈમ લાગે, બરોબર છે. આ તમારી સામે જ બોડીવાળા છે.
લાકડાઓનું પાણી ના છૂટે?
શું થોડો ભેજ હશે તો પાણી તો છૂટવાનું, થોડો ભેજ હશે થોડો ટાઈમ તો લાગવાનું છે ને. લાકડું આટલું બધું લાકડું છે એટલે થોડું સળગતા થોડો ટાઈમ તો લાગવાનો જ છે ને.
આ લાકડા બહાર પડ્યા હતા, અંદર સ્ટોર રૂમમાં નતા મૂકવામાં આવ્યા?
સ્ટોર રૂમમાં છે જ ને લાકડા, સ્ટોર રૂમમાં છે જ ને.
જે તો બહારથી અંદર મૂકવામાં આવી છે.
શું એ હવે મોસમ એવો છે એટલે એ બી અંદર સ્ટોક રાખી, એક બાજુ સાઈડમાં પડી જશે એ લાકડા.
60 દિવસનો સ્ટોક રાખવાનો હોય છે, તેમ છતાં પણ સ્ટોક ન રાખતા તમામ લાકડા જે છે તે ભીનાને. તમે જવાબ સાંભળ્યો કે બોડીના પ્રમાણે જે છે તે બોડી જે છે તે પંચમાં ભૂલા પંચમહાભૂત વિલીનમાં થતા જે છે તે વાર લાગતી હોય છે, પરંતુ લૂલો બચાવ જે છે હાલ એનો કરવામાં આવી રહ્યો છે અને વિધિ બાકી હોવાથી અહીંયા વાર લાગી હોવાનો બચાવ જે છે કરી રહ્યા છે, પરંતુ હાલ તો નોટિસ જે છે તે પાઠવવામાં આવી છે અને જોવાનું એ રહે છે કે આની સામે શું કાર્યવાહી થાય છે. કેમેરામેન નિલેશ ભુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
તો ઓઢવમાં સ્મશાન ગૃહમાં આ પ્રમાણે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી અને રિયાલિટી ચેક કર્યું ત્યારે ત્યાં હાજર જે લોકો હતા તેમણે શું બહાના બતાવ્યા એ પણ આપે સાંભળ્યા. શરમજનક ઘટનાના 24 કલાક થઈ ગયા છે તેમ છતાં હજુ સુધી લાકડા બહાર પડ્યા છે. સ્મશાનમાં કામ કરનારા લોકો જે છે એ લૂલો બચાવ કરતા જોવા મળ્યા છે. તો એએમસીની આ બેદરકારી નહીં તો બીજું શું એ સવાલ. સ્મશાન ગૃહમાં ભીના લાકડાને લઈને શરમમાં મુકાયેલી એએમસી હવે જાગી છે અને જે કોન્ટ્રાક્ટ જેને આપવામાં આવ્યો છે તેમને હવે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. નોટિસ પણ ફટકારવામાં આવી છે. આ સાથે સાથે કોન્ટ્રાક્ટરને એએમસીએ પેનલ્ટી પણ ફટકારી છે. બ્લેકલિસ્ટ કેમ ન કરવી એ બાબતે ખુલાસો માંગ્યો છે. ન્યૂઝ કેપિટલની ટીમ આ સ્મશાન પહોંચી અને ત્યાં રિયાલિટી ચેક કર્યું અને હજુ પણ એવી ને એવી જ બેદરકારી જોવા મળી રહી છે. તો સ્મશાનમાં કામ કરનારા લોકો લૂલો બચાવ કરતા જોવા મળ્યા છે. આ તરફ જે કોન્ટ્રાક્ટ છે એ મુજબ સૂકા લાકડા પૂરા પાડવાના હોય છે, પણ આ જે કોન્ટ્રાક્ટર છે એ ભીના લાકડા આપી રહ્યો છે, જેના કારણે સામાન્ય માણસોને પોતાના પરિજનના અંતિમ સંસ્કારમાં તકલીફ થઈ રહી છે. અમદાવાદમાં ગંભીર બેદરકારી સામે આવી. ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો જ નથી જળવાયો. મૃતકના સ્વજનોએ ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરવી પડી. સ્મશાન ગૃહમાં લીલા લાકડાને લઈને એએમસી હવે શરમમાં મુકાઈ.